જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારા માટે સીંગદાણા અને બટેટાની ફરાળી ખીચડીની રેસીપી લઈને આવી છું. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ મેં એક કડાઈમાં 3 મોટા ચમચા તેલ લીધું છે. હવે તેને મેં ગેસ ઉપર ગરમ કરવા રાખી દીધું છે. તો હવે તેમાં આપણે બધા મસાલા એડ કરીશું. તો સૌપ્રથમ આપણે 1 ચમચી જીરું, 7-8 મીઠા લીમડાના પાંદડા અને મેં 3 મરચાંની કટકી લીધી છે, તો તે પણ નાખી દઈશું. અને એક મોટું ટમેટાના ટુકડા કરીને રાખી દીધા છે, તે પણ આપણે નાખી દઈશું અને સારી રીતે હલાવી લઈશું. તો હવે આપણા ટમેટાં એકદમ ચડી ગયા છે. હવે એમાં આપણે 1-1.5 ચમચી હળદરની નાખીશું. અને તેને સારી રીતે હલાવી લઈશું. મેં અહીંયા બાફેલા બટેટા 2થી 3 નંગ લીધા છે અને તેના આ રીતના મોટા ટુકડા કરી લેવાના છે, બહુ નાના ટુકડા કરવાના નથી. હવે તેને આપણે કડાઈમાં નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું અને સારી રીતે હલાવતું રહેવાનું છે આપણે એને. જો મિત્રો, તમે આ ખીચડી છે ને ગમે કોઈ પણ વ્રતમાં તમે લઈ શકો છો. હવે મેં એક મોટો વાટકો સીંગદાણાના લીધા છે, તેને મેં મિક્સરની મદદથી ગ્રાઇન્ડ કરી લીધા છે. તો હવે તમે એને ખાંડણી અને દસ્તાના મદદથી પણ ઝીણા દરદરા એવા પીસી લેવાના છે. બહુ આપણે ઝીણો ભૂકો નથી કરવાનો અને સારી રીતે હવે તેમાં આપણે મિક્સ કરી લઈશું. માંડવીનો ભૂકો નાખ્યા પછી આપણે ખીચડીને સતત હલાવતા રહેવાનું છે. સારી રીતે મિક્સ થઈ જાય એટલે થોડીવાર છોડી દેવાનું છે, જેથી કરીને આપણા માંડવીના દાણા છે એકદમ ચડી જાય અને આપણે ચલાવતા રહેવાના કારણે નીચે ચોંટી ના જાય. મિત્રો, તમે આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જણાવજો કે તમારે કેવી રેસીપી લાગી છે તમને. અને અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. માંડવીના દાણાને ઝાઝી વાર ચડતા લાગતી નથી અને જો તમે તીખું ખાતા હોય તો 1 ચમચી ચટણી પણ ઉમેરી શકો છો.
એક ચમચી ધાણા જીરું. આપણે મસાલા બધાયની છેલ્લે ઉમેરવાના છે, જેથી કરીને મસાલા દાઝી ના જાય. હવે તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને એક મોટો વાટકો મેં જે સિંગદાણાનો ભર્યો હતો એવો જ એ જ વાટકો મેં છાશનો ભરી લીધો છે. ખાટી છાશ લેવાની છે. જો તમારી પાસે ખાટી છાશ ના હોય તો તમે તેમાં લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. જો તમારે વધારે ઘાટી ખીચડી ના ખાવી હોય તો એમાં છાશ તમે ઓછી અથવા વધારે કરી શકો છો. એક ચમચી ખાંડ ઉમેરી લઈશું, જેથી કરીને આપણે ખાટો મીઠો સ્વાદ આવે. તો મિત્રો, આ રીતે તમે રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો, તમને ખાવામાં ખૂબ જ મજા આવશે અને બીજી વાર પણ તમે બનાવવાની ઈચ્છા થશે. જો મિત્રો, આપણી ખીચડી એકદમ આવી રીતના તેલ છૂટું પડે એટલે આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને પહેલી વાર વિડીયો જોતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવા માટે સબસ્ક્રાઈબમાં ક્લિક કરજો અને બેલ આઇકનનું બટન ઓલ પર સેટ કરજો, જેથી તમને અમારા નવા નવા વિડીયો સૌપ્રથમ જોવા મળે. તો હવે આપણે એને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. જુઓ મિત્રો, આપણી ખીચડી એકદમ તૈયાર છે. લાગે છે ને દેખાવમાં ટેસ્ટી? જે દેખાવમાં ટેસ્ટી લાગે છે એ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે. તો મિત્રો, અમારો વિડીયો જોવા બદલ thank you. અને કમેન્ટ જરૂર કરજો, એટલે અમને નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળે. Thank you મિત્રો.